જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. નવરાત્રિ એટલે માં જગદંબાની ભક્તિ, પૂજા અને આરાધનાનું પાવન પર્વ. નવરાત્રિના નવ નોરતા દરમિયાન માતાજીના નવદુર્ગા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે અને દશેરા પર યજ્ઞ હવન થાય છે. નવરાત્રિની સાતમ, આઠમ અને નોમ તિથિ પર માતાજીની ખાસ પૂજા આરાધના કરાય છે. મા દુર્ગાની આઠમી શક્તિનું નામ મહાગૌરી છે. અષ્ટમી પર મહાગૌરીની પૂજા કરવામાં આવે છે, જ્યારે મહાનવમી પર દેવી સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. આ બંને દિવસો શક્તિ, સિદ્ધિ અને શાંતિની પ્રાપ્તિ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંપરાગત રીતે અષ્ટમી અને નવમી પર કન્યા પૂજન અને હવન કરવામાં આવે છે અને નૈવેદ્ય ધરાવવામાં આવે છે. નૈવેદ્યમાં ખાસ વાનગીઓનો માતાજીને ભોગ ધરાવાય છે. પોતાના ઘરની અનુકૂળતા પ્રમાણે મા કુળદેવીને નૈવેદ્ય ધરાવાય છે. બધા લોકો અષ્ટમી અને નવમીના દિવસે પોતાની પરંપરા પ્રમાણે પોતાના કુળદેવીને નૈવેદ્ય ધરાવે છે. આ વખતે નવરાત્રિમાં 9 દિવસ નહીં, 10 દિવસ છે. આવી સ્થિતિમાં આઠમ નોમની તિથિ પર નૈવેદ્ય ક્યારે કરવા તે અંગે મૂંઝવણ ઊભી થઈ છે. તો ચાલો આજે આપણે આ વિડીયોમાં શારદીય નવરાત્રિની અષ્ટમી નવમી ક્યારે છે, ક્યારે નિવેદ કરવા, ક્યારે કન્યા પૂજન કરવું અને કન્યા પૂજનની વિધિ, તે બધું આજે આપણે આ વિડીયોમાં જાણીશું. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. વૈદિક સંસ્કૃતિમાં દેવી દેવતાઓની વિશેષ પૂજા આરાધના કરવામાં આવે છે, જેમાં ખાસ દિવસ, તિથિ અને તહેવારો પર દેવી દેવતાઓને વિશેષ પ્રસાદ ભોગ અર્પણ કરવામાં આવે છે, જેને નૈવેદ્ય કહેવાય છે. નવરાત્રિમાં મા જગતજનની જગદંબાને નૈવેદ્ય ધરાવવાની પરંપરા છે. નૈવેદ્યમાં માતાજીને લાપસી, શીરો, ખીર, પૂરી, ચણાનું શાક, રોટલી સહિત વિવિધ મીઠાઈ અને ફરફરાદી ધરાવવામાં આવે છે. આ વખતે અષ્ટમી તિથિનો પ્રારંભ 29 સપ્ટેમ્બરના રોજ સાંજે 4 કલાક ને 31 મિનિટે થાય છે અને અષ્ટમી તિથિની સમાપ્તિ 30 સપ્ટેમ્બરના રોજ સાંજે 6 કલાક ને 6 મિનિટે થાય છે. ઉદય તિથિને માન્યતા આપતા દુર્ગા અષ્ટમી 30 સપ્ટેમ્બરના રોજ માન્ય રહેશે. આ દિવસે અષ્ટમીના નિવેદ અને કન્યા પૂજન કરવામાં આવશે. અષ્ટમીના નિવેદ અને કન્યા પૂજન 30 તારીખને મંગળવારના રોજ સાંજે 6 કલાક ને 6 મિનિટ પહેલાં કરવાનું રહેશે અને અષ્ટમીના નિવેદ જે લોકોને સાંજે કરવા હોય અને તે લોકો 29 તારીખે સાંજે પણ કરી શકે છે, તે પણ માન્ય રહેશે.
ત્યારબાદ નવમી તિથિનો પ્રારંભ 30 ઓક્ટોબરના રોજ સાંજે 6 કલાક ને 6 મિનિટે થાય છે અને નવમી તિથિની સમાપ્તિ 1 ઓક્ટોબરના રોજ સાંજે 7 કલાક ને 2 મિનિટે થશે. ઉદય તિથિને માન્યતા પ્રમાણે નવમી તિથિ 1 ઓક્ટોબર 2025ના રોજ માન્ય રહેશે. જે લોકોને નવમીના નિવેદ થતા હોય અને જે લોકો નવમીના દિવસે કન્યા પૂજન કરતા હોય તે લોકો 1 ઓક્ટોબરના રોજ સાંજે 7 કલાક ને 7 મિનિટ પહેલાં નિવેદ અને કન્યા પૂજન કરવાનું રહેશે. જે લોકોને નિવેદ અને કન્યા પૂજન સાંજે કરવું હોય તે લોકોએ 30 ઓક્ટોબરના રોજ સાંજે પણ કન્યા પૂજન અને નિવેદ પણ કરી શકે છે. તે તિથિ પણ માન્ય રહેશે. દુર્ગા વિસર્જન અને દશેરા 2 ઓક્ટોબરના રોજ છે. આસો મહિનાના શુક્લ પક્ષની દસમી તિથિનો પ્રારંભ 1 ઓક્ટોબર 2025ને બુધવારના રોજ 7 કલાક ને 2 મિનિટે થાય છે અને દસમી તિથિની સમાપ્તિ 2 ઓક્ટોબર 2025ને ગુરુવારે સાંજે 7 કલાક ને 10 મિનિટે થાય છે. ઉદય તિથિને માન્યતા આપતા 2 ઓક્ટોબર 2025ના રોજ દશેરાનો તહેવાર ઉજવવામાં આવશે. આ જ દિવસે દુર્ગા વિસર્જન કરવામાં આવશે અને આ જ દિવસે નવરાત્રિના વ્રતના પારણા કરવામાં આવશે અને કળશ વિસર્જન કરવામાં આવશે. દુર્ગા વિસર્જનનું શુભ મુહૂર્ત સવારે 6 કલાકને 15 મિનિટથી 8 કલાકને 37 મિનિટનું છે. ભગવાન શ્રી રામની પૂજા કરવાનો શુભ સમય બપોરે 1 કલાકને 18 મિનિટથી 3 કલાકને 40 મિનિટ સુધીનું રહેશે. વિજય મુહૂર્ત બપોરે 2 કલાકને 5 મિનિટથી 2 કલાકને 53 મિનિટ સુધીનું રહેશે. દુર્ગાષ્ટમી કે મહાનવમી જે પણ દિવસે તમારે કન્યાની પૂજા કરવી હોય તો સૌથી પહેલાં માતા દુર્ગાની પૂજા કરવાની, ત્યારબાદ દીકરીઓને ભોજન માટે આમંત્રિત કરવી. કન્યાઓ ઘરે આવી ત્યારે તેને આદરપૂર્વક આસન પર બેસાડી, ત્યારબાદ તેમના પગ સ્વસ્થ પાણીથી ધોઈને ફૂલ અક્ષત વગેરેથી તેમની પૂજા કરવી, તેમને ચુંદડી ઓઢાડવી અને ત્યારબાદ ભોજન માટે ઘરે રાંધેલી વાનગીઓ પીરસો, જેમાં હલવો, ચણા અને પૂરી જરૂર મૂકો. માતા દુર્ગાના રૂપમાં કન્યાઓને ભોજન કરાવ્યા બાદ દક્ષિણા આપો અને તેમના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લો અને ત્યારબાદ બધી કન્યાઓને થોડાક થોડાક અક્ષત આપી અને પછી કન્યાઓ પાસેથી તે અક્ષત પોતાના પાલવમાં લ્યો અને તે અક્ષત પછી ભેગા કરીને તિજોરીમાં રખાય છે. એવું કહેવાય છે કે આનાથી આખું વર્ષ ઘરમાં બરકત રહે છે. ત્યારબાદ કન્યાઓને ખુશીથી વિદાય કરો, જેથી માતા રાણી આવતા વર્ષે ફરીથી તમારા ઘરે આવે.
આમ કન્યા પૂજન કરવાથી દેવી જગદંબાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અષ્ટમી અને નવમીના દિવસે મા દુર્ગા નાની દીકરીઓના રૂપમાં દરેકના ઘરમાં પ્રવેશ કરે છે. કન્યા પૂજનનો સાચો સાર નાની દીકરીઓમાં દેવીનું સ્વરૂપ જોવાનો છે, તેમનો આદર કરવાનો અને તેમના સ્મિતમાં માતાની કૃપા અનુભવવાનો છે. આ દિવસે તેમના પગ ધોવામાં આવે છે અને તેમને આસન પર બેસાડવામાં આવે છે. તેના કપાળ પર તિલક લગાવવામાં આવે છે અને તેમના હાથ પર પવિત્ર દોરો બાંધવામાં આવે છે. ત્યારબાદ તેમને પ્રેમથી હલવો, આલુ પૂરી અને ચણા ખવડાવવામાં આવે છે. જ્યારે આપણે તેમના પગને સ્પર્શ કરીએ છીએ અને આશીર્વાદ માંગીએ છીએ, ત્યારે મા પોતે આપણને કન્યાઓના રૂપમાં આશીર્વાદ આપે છે.